પારડીમાં અડતાલીસ લાખની ગ્રાન્ટમાંથી ગટર, રસ્તા, લાઇટ સહિતના કામ હાથ ધરાશે. પારડી તાલુકા પંચાયતની લાંબા ગાળે મળેલી સામાન્ય સભામાં લેવાયો નિર્ણય. પારડી તાલુકા પંચાયતની સામાન્ય સભા લોકસભાની ચૂંટણીના પગલે લાંબા સમય બાદ ગુરુવારના રોજ અગિયાર કલાકે પ્રમુખ દક્ષેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને અને ટીડીઓ વિશાલભાઈ તેમજ ઉપપ્રમુખ ડિમ્પલબેન સહિત તાલુકા પંચાયતના સદસ્યોની હાજરી વચ્ચે મળી હતી, જેમાં એજન્ડા મુજબ કાર્યવાહી હાથ ધરી હતી અને ગત સભાની કાર્યવાહીને બહાલી આપી ચર્ચા શરૂ કરવામાં આવી હતી, જેમાં સ્ટેમ્પ ડ્યુટીના આવેલા અડતાલીસ લાખની ગ્રાન્ટમાંથી ગટર, રસ્તા, સ્ટ્રીટ લાઇટ સહિત વિકાસના કામો ઝડપી હાથ ધરવામાં આવે તેવો નિર્ણય લેવામાં આવ્યો હતા. આ ઉપરાંત પંદરમાં નાણાં પંચના કામોની ફેર દરખાસ્ત તેમજ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના વાર્ષિક હિસાબો મંજૂર માટે ચર્ચા કરી ઠરાવ કરવામાં આવ્યો હતો. આમ પારડી તાલુકા પંચાયતની લાંબા ગાળે મળેલી સામાન્ય સભા વિવિધ ચર્ચા બાદ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. આ સભામાં તાલુકા પંચાયતના અન્ય સદસ્ય બચુ ઉર્ફે બળવંતભાઈ પટેલ, અંકિતભાઈ પટેલ, જીતુભાઈ, જગદીશભાઈ સહિત તમામ મહિલા સભ્યો અને કોંગ્રેસના સદસ્ય ઉપસ્થિત રહ્યા હતા.